CR Patil jao gundo તો નથી, સંઘવી જેવો duffer માણસ નહીં.
તારી વાત સાંભળો. મારી મારી મારી
હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં પણ સાહેબ, આપ તો ધારાસભ્ય છે ને આપને સર.
એ પ્રતિનિધિ છે, થોડા આરોપી.
એ આરોપી નથી ને.
અમે
CR Patil જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો duffer માણસ તો એ તો આ જનપ્રતિનિધિ છે.
તારી વાત સાંભળો. મારી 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 વાત, તમે મારી વાત સાંભળી લો.
તો
હું 10 જ મિનિટ પતાવી દેવા દો. 10 મિનિટ, 10 નથી સાંજ સુધી અમારે નથી કરવું, અમારે કરવું.
અરે પણ સાંજ સુધી કરજો ને. હું કઈ તમારું કોમ્પ્યુટર બંધ, પણ હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો તો તમે તમારું કામ કરો ને.
તમે કશું કરવાના નથી, પણ અમને કરી લે. 10 મિનિટ, 10 મિનિટ, 10 10 મિનિટ.
તમે તો બે વગાડ્યા છો, હજુ
પણ આ તો નહીં નહીં નહીં, આ તો અયોગ્ય વાત છે
અરે આ
10 મિનિટ.
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી
એક તો અમારે આ તમારે આમ જાળી મારીને વાત કરવાની. હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનાથી વધારે. સાંભળો, 10 મિનિટ આપો ને.
પણ 10 ને 2 કલાક હોય ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દે? એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ.
10 મિનિટ નહીં રાખો અમારું.
હું ક્યાં તમને કઈ કહી શકવાનો?
10 જ મિનિટ, 10 જ મિનિટ.
તમે અધિકારી છો. હું
એટલે અમારો અધિકાર જ
ના ના,
શું કહું
નથી,
નહીં, અધિકારી નથી અમે.
એમ નહીં, પણ આ જાળીની અંદર નહીં આવી શકીએ અમે.
અમારો અધિકાર નથી.
આવા દઈએ, 10 મિનિટ આપો ને.
અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
બધું બે સાત સુધી પાણી, ચા બધું નથી.
હું કોણ? એમ નહીં, હું આરોપી છું તો
અમે આરોપી થોડા છે ભાઈ.
ખાલી 10 મિનિટ નહીં આપો.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
10 10 10 મિનિટ, 10 મિનિટ બસ.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી, ચા બધું.
પણ એમ નહીં તો અહીંયા આવી રીતે ઉભો રાખો.
10 મિનિટ.
હા બોલો,
નમસ્કાર સાહેબ,
નમસ્તે, બોલો બોલો સાહેબ. કાચ ખોલો નાખો.
આપને રોકવાનો હુકમ છે સર.
કઈ ખુશીમાં?
હા સાહેબ, આપ જાઓ છો ને એટલે
હા બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
તો આપ સાહેબ બધું ક્યાં બેઠા?
નહીં, હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં પણ સાહેબ, આપ તો ધારાસભ્ય છે ને આપને સર.
નહીં નહીં, હું અત્યારે advocate છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીતર પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું advocate છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે સાહેબ.
નહીં નહીં, હું advocate છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું,
હા નહીં સાહેબ, એટલે આપને સાહેબ આ રોકવાનું કીધું હતું કે સાહેબ આવે એટલે રોકજો, ગેટ બંધ કરજો.
બરાબર છે, પણ હું advocate છું, હું મારા યુનિફોર્મમાં છું.
અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
ના ના, મજબૂરી શું કામ છે? તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં નહીં
સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ છે.
નહીં, તમે મને પરિપત્ર બતાવો કે advocate ને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે, તમે એને પૂછો યુનિફોર્મમાં છે, advocate છે, ક્લાયન્ટ માટે, અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું.
હા પૂછી લઈએ સાહેબ, 2 મિનિટ. હા પૂછી લઈએ, 2 મિનિટ સાહેબ આપશો?
તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો.
2 મિનિટ સાહેબ આપશો? ઉભા રહેશો?
ઈ 2 નહીં 2 કલાક ઉભા રહીએ.
2 મિનિટ સાહેબ ઉભા રહેશો સાહેબ?
હાલો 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 હાલો.
નમસ્કાર મિત્રો, હું advocate Gopal Italia. ગઈકાલે આખા ગુજરાતે જોયું કે રાજપીપળાની અદાલતની બહાર શું બન્યું. ગઈકાલે હું ચૈતરભાઈ વસાવાના વકીલ તરીકે હું કોર્ટમાં હાજર રહેવા માટે રાજપીપળા ગયો હતો. સૌપ્રથમ તો બે ઘટના બની. એક કે જ્યારે હું નર્મદા જિલ્લાની હદમાં પ્રવેશતો હતો ત્યારે મારી પાછળ એક કાળા કાચવાળી એક ફોર વ્હીલર આવી અને મારી ગાડીની આગળ ગાડી ઊભી રાખી દીધી. અંદરથી police ઉતર્યા અને મને કીધું કે તમને આગળ નહીં જવા દેવા માટેની સૂચના છે, એટલે હવે તમારે અહીંયા રોકાઈ જવાનું છે. મેં એમની સાથે ચર્ચા કરી કે તમે મને કેવી રીતે રોકી શકશો, હું વકીલ છું, હું યુનિફોર્મમાં છું મારા, અને મારે કોર્ટમાં મારા ક્લાયન્ટ માટે હાજરી આપવા જવાનું છે. ચર્ચાના અંતે નર્મદા જિલ્લાની હદમાં તો જવા દીધો, પણ જ્યારે હું રાજપીપળાની અદાલતે ગયો ત્યારે ત્યાં હાજર police અધિકારીએ મને અંદર જવા દીધો નહીં. police અધિકારી મને નામથી પણ ઓળખે છે, ચહેરાથી પણ ઓળખે છે, advocate તરીકે પણ ઓળખે છે અને બધી જ ખબર છે કે આ વ્યક્તિ કોણ છે. તેમ છતાંય માત્ર એને જે કાંઈ ઉપરથી સૂચના મળી હોય અથવા ન મળી હોય તેના કારણે એમણે મને રોકવાનું ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે. મેં એમને ખૂબ આજીજી કરી કે તમે મને રોકી શકશો નહીં, અદાલત એક જાહેર જગ્યા છે, વકીલ જે છે એ કોર્ટ ઓફિસર તરીકે ક્યારેય પણ કોર્ટમાં જવા માટે એને હક મળેલો છે અને રાઇટ ટુ રિપ્રેઝેન્ટ, મારે મારા ક્લાયન્ટને અદાલતની સમક્ષ રિપ્રેઝેન્ટ કરવો એ મારો બંધારણીય અધિકાર છે, કાયદાકીય અધિકાર છે. આ બધી જ વસ્તુ પોલીસને ખબર હોવા છતાંય પોલીસે કાલે મને રોક્યો અને મને નહીં, આ સિવાય અન્ય બીજા વકીલને પણ પોલીસે રોકવાનું કામ કર્યું. અદાલતના દરવાજા બંધ કરી દીધા. બીજા વકીલે તો દંડવત પ્રણામ કર્યા ત્યારે માંડ માંડ એમને જવા દીધા. આ સમગ્ર ઘટનાની સૌથી પહેલા તો હું જે બાર એસોસિએશનનો સભ્ય છું, મેમ્બર છું, એવા ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ્સ એસોસિએશન એટલે કે ટૂંકમાં ઘા, એ ગુજરાત હાઈકોર્ટ બાર એસોસિએશનને મેં મારી લેખિત ફરિયાદ આપી દીધી છે. આ સિવાય ગુજરાત રાજ્યના police વડા ડીજીપી એમને પણ મેં મારી લેખિત ફરિયાદ આપી દીધી છે. આ સિવાય બાર કાઉન્સિલ ઓફ ગુજરાત, જ્યાં તમામ વકીલોની નોંધણી થયેલી છે અને વકીલોની સંસ્થા છે, એને પણ હું મારી લેખિત ફરિયાદ સાંજ સુધીમાં આપી દેવાનો છું. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એને પણ હું મારી લેખિત ફરિયાદ આજ સાંજ સુધીમાં હું આપી દેવાનો છું. એટલે કે મેં high court advocate association, Bar Council of Gujarat, Bar Council of India અને ગુજરાતના મુખ્ય police અધિકારી, આ તમામને લેખિતમાં ફરિયાદ કરી છે કે પોલીસે એક વકીલને અદાલતની અંદર જતા રોકીને, અદાલતના દરવાજાઓ બંધ કરીને ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે, એની ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ, આવી મારી માંગણી છે. આ માંગણીની અંદર મને જો યોગ્ય ન્યાય નહીં મળે, યોગ્ય કાર્યવાહી નહીં થાય, તો હું એના પછીના તબક્કામાં હાઈકોર્ટ સમક્ષ પણ જઈશ, સુપ્રીમ કોર્ટ સમક્ષ પણ જઈશ. કન્ટેમ્પ્ટની કોઈ કાર્યવાહી કરવી પડે તો એ પણ કરીશું. જે કાંઈ પ્રોસેસ કરવી પડે તમામ પ્રોસેસ કરીને પણ, કેમ કે આ પ્રશ્ન ગોપાલ ઇટાલિયાનો વ્યક્તિગત પ્રશ્ન નથી, પણ ધારાસભ્ય લેવલના વ્યક્તિને advocate છે એવું જાણવા છતાંય જો police આટલી હદે દાદાગીરી કરે તો સામાન્ય વકીલોની સાથે police શું વર્તન કરશે એ વાત આપણે સૌએ વિચારવાની છે. હું ગુજરાતભરના તમામ તાલુકા બાર એસોસિએશન, જિલ્લા બાર એસોસિએશન સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે જો શક્ય હોય તો, આઈ રિપીટ, કે જો શક્ય હોય તો આ પ્રશ્ન ગોપાલ ઇટાલિયાનો નથી, પણ જો Gopal Italia ધારાસભ્ય હોવા છતાંય જો એની સાથે police આવું વર્તન, વકીલ સાથે આવું કરે તો અન્ય વકીલો સાથે police શું વર્તન કરશે એ વાતની ચિંતા વ્યક્ત કરવા માટે થઈ ગુજરાતના તમામ જિલ્લાના બાર અથવા તમામ તાલુકાના બાર, જે જે બાર એસોસિએશન, કેમ કે બારની અંદર પણ એવું બની શકે કે ઘણી વખત અલગ અલગ રાજકીય વિચારધારા સાથે જોડાયેલા વ્યક્તિઓ બારનું સંચાલન કરતા હોય છે. એટલે મારી વિનંતી છે કે વકીલોના હિતમાં, વકીલોની સાથે police દ્વારા અન્યાય અત્યાચાર ન થાય એ માટે બાર એસોસિએશન જે છે એ કોઈક નિર્ણય લે, કોઈ રિપ્રેઝેન્ટેશન આપે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને. અને એક ધારાસભ્ય તરીકે હું એ વાતની પણ બાંહેધરી આપું છું કે આ ઘટનાને પણ હું વિધાનસભાની અંદર લઈ જઈશ. પોલીસે જે કાંઈ પણ ખોટું ગેરકાયદેસરનું કામ કર્યું છે એને વિધાનસભાના માધ્યમથી હું સરકાર સુધી પહોંચાડીશ અને ભવિષ્યમાં ગુજરાતભરના વકીલોને જે સમસ્યાઓ છે, જે તકલીફો છે, વકીલોના પ્રશ્નો છે, વકીલોની પણ કોઈ રજૂઆત હશે તો વિવિધ જિલ્લા કે તાલુકા બાર એસોસિએશન સાથે સંકલન રાખી ગુજરાતના તમામ વકીલો વતી, વકીલો માટે, વકીલોના પ્રશ્નો વિધાનસભા સુધી પહોંચાડવાની પણ હું આ તબક્કે બાહેધરી આપું છું. દોસ્તો, ગઈકાલે જે ઘટના બની છે એ સદંતર લોકશાહીનું હનન છે, સંવિધાનનું અપમાન છે. આટલી હદે અન્યાય, અત્યાચાર અને તાનાશાહી થતી હોય છતાંય જો આપણો આત્મા ન જાગે તો પછી હવે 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 શું જોવાનું બાકી રહી ગયું? હજુ કયો અન્યાય અત્યાચાર જોવાનો બાકી રહી ગયો છે? મારી ગુજરાતના સૌ લોકોને, મારા વકીલ વડીલોને બે હાથ જોડીને વિનંતી છે કે પોતાનો આત્મા જગાડો. તમારા આત્માને પૂછો કે શું આ યોગ્ય છે, શું આ વ્યાજબી છે? તમારો આત્મા જાગે તો આત્માનો અવાજ સાંભળી અને ક્રાંતિની દિશામાં આગળ વધો એવી વિનંતી સાથે જય જય ગરવી ગુજરાત.